ભરૂચમાં ઉજવાતા એકમાત્ર મેઘ મહોત્સવ અંતર્ગત આજરોજ પરંપરાગત છઠ્ઠી નોમની ઉત્સવની ધૂમધામથી ઉજવણી કરવામાં આવી હતી. શહેરમાં આવેલા ઘોઘારાવ મહારાજના મંદિરે જાદવ સમાજના છડીદારોએ છડીને હવામાં ઝુલાવી ભક્તો અને ઘોઘારાવ મહારાજના આશીર્વાદ મેળવ્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા. શ્રાવણ વદ સાતમથી નોમ સુધી ચાલતા ઐતિહાસિક મહોત્સવની પીઠભૂમિમાં 250 વર્ષ જૂની દંતકથા સંકળાયેલી છે. કહેવાય છે કે છપ્પનિયાના ભયાનક દુષ્કાળ દરમિયાન જાદવ સમાજે મેઘરાજાની માટીની પ્રતિમા બનાવી પૂજન કરતા જળદેવતાએ કૃપા વરસાવી હતી. ત્યારથી અષાઢ વદ અમાસે મેઘરાજાની પ્રતિમા બનાવી મેઘમેળો તરીકે લોકોત્સવ રૂપે ઉજવાય છે. ભરૂચના આ મેઘ મહોત્સવમાં ભોઈ, ખારવા અને વાલ્મીકી સમાજ દ્વારા 40થી 60 ફૂટ ઊંચી ત્રણ વિશાળ છડી નીકળે છે, જે આકર્ષણનું કેન્દ્ર બને છે. શ્રાવણ વદ નોમના દિવસે જાદવ સમાજના છડીદારો ભોયવાડાથી છડીને પરંપરાગત રીતસર ઝુલાવતા ધોળીકુઈ ખાતે પહોંચે છે, જ્યાં રાત્રિ વાસ બાદ બીજા દિવસે પણ ભોયવાડામાં બીજી જાદવ સમાજની છડીનું મિલન થાય છે. આ પ્રસંગે મેઘરાજાની શાહી સવારી હજારો ભક્તોની હાજરીમાં નીકળે છે અને અંતે મેઘરાજાનું નર્મદા નદીમાં વિસર્જન થતાં આ મેળાની પૂર્ણાહુતિ થાય છે. ભરૂચના આ અનોખા અને પ્રાચીન મહોત્સવને જોવા માટે માત્ર સ્થાનિકો જ નહીં, પરંતુ બહાર ગામથી પણ ભાવિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે છે.